ધાનેરા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીનો પંચાવનમો જન્મદિવસ સેવાકીય કાર્યો સાથે ઉજવાયો. નેનાવાના બનાસ કૃષિ બજારમાં રક્તદાન કેમ્પ યોજાયો, પંચાવન બોટલ રક્ત એકત્રિત થઈ. નાનુડામાં નંદનવનમાં વૃક્ષારોપણ થયું, પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવ્યો. સમારવાડામાં ગૌશાળામાં ગાયો માટે ગોળ અને ઘાસચારો વિતરણ કરવામાં આવ્યું. અંબાજીમાં અનાથ આશ્રમમાં વિવિધ વસ્તુઓનું વિતરણ થયું. સુરેશ પટેલની આગેવાની હેઠળ, શંકર ચૌધરીની આગેવાની હેઠળ બનાસ ડેરીનું નામ વિશ્વમાં ગુંજ્યું છે. ત્યારે મહિલાઓને લાખોની આવક, વિકાસલક્ષી રાજનીતિથી શંકરભાઈ સાચા લોકસેવક તરીકે ઉભરી આવ્યા છે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસ ડેરીના ચેરમેન શ્રી તેમજ આપણા સૌના આગેવાન, એમનો આજે જન્મદિવસ છે, તો તે નિમિત્તે અમે ભારતીય જનતા પાર્ટી ધાનેરા તાલુકા વતી અમે અહીંયા રક્તદાન કેમ્પ તથા વૃક્ષારોપણ તથા સાહેબનું જે સપનું છે કે બનાસને હરિયાળું બનાવવું છે, તો તેના માટે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ અને સંગઠન વતી કાયમ માટે આ રીતે ધાનેરા તાલુકાને લીલો લીલો બને અને પાણી એમના પાણીના તળ ઉપર આવે એવો પ્રયત્નો અમે કરતા રહીશું. સાહેબના માર્ગદર્શન હેઠળ સતત આ કાર્યો અહીંયા બનાસ ડેરી થ્રુ અને સંગઠનના સાથ સહકારથી બધા થઈ રહ્યા છે, એ સાહેબને જ આભારી છે.
રોજ આપણા ગુજરાતના લોકસેવક અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે નેનાવા મુકામે બનાસ કૃષિ બજારની અંદર ભવ્ય બ્લડ કેમ્પનો કાર્યક્રમ કરવામાં આવ્યો તથા નાનુડા મુકામે નંદનવનની અંદર પાંચસો પંચાવન વૃક્ષોનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સામરવાડા મહાદેવ ગૌશાળાની અંદર ગાયોની સેવા, ગાયોનું પૂજન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને ત્યારબાદ સાહેબની પ્રેરણા લઈ અને અંબાજી મુકામે દિવ્યાંગ સાઠ બાળકો માટે જે પણ તે આશ્રમની અંદર જરૂર હતી એ જરૂરિયાતની ચીજ અને બપોર પછીનો કાર્યક્રમ તેમની સાથે ભોજન અને તેમને કપડાં અને બાકી સેવાકીય પ્રવૃત્તિ ત્યાં આગળ આપી અને મા જગતંબાની પ્રાર્થના કરી અને એમનો પંચાવનમો જન્મદિવસની ઉજવણી ધાનેરા તાલુકાના અમારા સંગઠનના મિત્રો તથા આગેવાનો ધાનેરા તાલુકાના અને બનાસ કૃષિ બજાર વતી કરવામાં આવ્યો છે. મા જગતંબા માનનીય અધ્યક્ષ સાહેબશ્રીને જે બનાસકાંઠાને પ્રકૃતિ પ્રેમી અને જેમને સંકલ્પ લીધો છે, જેમને નેમ લીધો છે કે જેમના થકા કરોડો વૃક્ષો વાવી અને આ બનાસની ધરતીને લીલુડી ધરતી બનાવવાનું જેમને નેમ લીધું છે.